જય અંબા, જય ખંભલાઈમાં. આજે 6 જાન્યુઆરી 2025, સોમવાર, સવારે 11:55 થઈ છે. તળાવ પ્રાગટ્ય સ્થાને શ્રી સુવર્ણ કળશ, શ્રી રૂરુ ભૈરવ દાદા પ્રાણ પ્રતિષ્ઠા, શ્રી મહાશક્તિ સહસ્ત્રચંડી ભૈરવ યજ્ઞની કાલે શુભ અને જ્વલંત પૂર્ણાહુતિ થઈ. આજે અમે જે કાર્ય માટે ભેગા થયા છીએ એની ચર્ચા આપણે એક બીજા વિડીયોમાં કરશું. ખાસ તો એટલા માટે આ વિડીયો શૂટ કરવામાં આવી ગયો છે કે આખું મનુષ્યનું શરીર તમે લ્યો, મસ્તકના વાળ ઉપરથી શરૂ કરીને પગના અંગૂઠા સુધી, તો બધી જ વસ્તુઓ નાશવંત છે. લોકો એને જ્યારે આપણે જાશું ત્યારે બાળી નાખશે. પણ એમાંની બે વસ્તુ એવી છે કે જે બળતી નથી ક્યારેય પણ, આજીવન યુગો યુગો સુધી. એક છે આપણું મન, જેને કહેવામાં આવે છે subconscious part of the brain, અને એક છે આપણો આત્મા, જે નિરંજન નિરાકાર છે. તો એ બે મૃત્યુ પામતા નથી, એ તો યુગો યુગો સુધી ગતિ કરે છે. જે ઘણા લોકોને આપણે એવું થાય છે કે ઘણા વખત રિકાર્નેશન એક શબ્દ છે કે પુનર્જન્મ, કે ગયા વખતનું બધી વસ્તુ યાદ આવી, એનું કારણ છે કે મગજની અંદર અમુક એવી લાગણીઓ હોય છે કે જે સુસુપ્ત અવસ્થામાં સબકોન્શિયસ પાર્ટમાં ડિપોઝિટ થઈ જાય, પછી ભવો ભવ સુધી કન્ટિન્યુ કરતી હોય છે. એટલે એવા યુગો યુગોનો પ્રેમ હોય તો જ રાધા કૃષ્ણ ભેગા થયા હોય. આ ભવમાં એટલી બધી પ્રીતિ શક્ય નથી. એટલે એ યુગો યુગોથી કન્ટિન્યુ થતું આવતું હોય. મારો કહેવાનો મતલબ એ છે કે હું પછી ભક્તિની વાત કરીશ, પહેલાં પ્રેમની વાત કરું કે કેમ કે અમુક કાર્યને કન્ટિન્યુટી હોય તો જ એ કાર્ય સફળ બને. દવા બનાવતા પહેલાં એને ઘણી બધી વાર ઘૂંટવી પડે છે. એમ પ્રેમ એક એવી લાગણી છે કે એને સતત તમારે કન્ટિન્યુઅસ રાખવી જ પડે. આપણે યજ્ઞો કરીએ છીએ, એની અંદર આપણે દરરોજ નવી નવી મુદ્રાઓ શીખવાડવામાં આવે, આ ભગવાનની આમ પૂજા કરવાની, આ ભગવાનની આમ પૂજા કરવાની, આ ભગવાનની આટલી જ પ્રદક્ષિણા થાય. બધી જ વસ્તુ સાચી છે, સત્ય છે અને ઈશ્વરના સુધી પહોંચનારો એક માર્ગ જ છે. પણ ગોપીઓને, રામકૃષ્ણ પરમહંસને, રાધાજીને આમાંનું કશું નહોતું આવડતું, તો પણ પરમપદને પામી ગયા. કેમ કે પ્રેમ લક્ષણા ભક્તિ હતી આ બધાની. કેવળ અને કેવળ ઈશ્વરને નિસ્વાર્થ ભાવે પ્રેમ કરવાનો. કેમ કે પ્રેમ એક જ એવી શક્તિ છે, આપણે કોઈ વ્યક્તિને જો દિલોજાન પ્રેમ કરતા હોય તો આપણે એવી સતત કોશિશ કરીએ કે એને સતત ખુશ રાખી શકીએ. પ્રેમ કઈ વ્યાખ્યામાં માપી ના શકાય અને પ્રેમને કોઈને 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ જોખીને આપી ના શકાય. પ્રેમ અનંત છે, અવિચળ છે, પોતાની જગ્યાએ અડગ છે. એટલે જેને આપણે પ્રેમ કરતા હોય દિલોજાન, કદાચ હોય એવું દુનિયામાં કોઈ, તો આપણે સતત એવી કોશિશ કરીએ કે આપણે એને સતત ખુશ રાખી શકીએ. એની ખુશીમાં આપણી ખુશી હોય, કદાચ આપણે કંઈ સેક્રિફાઈસ કરીએ પણ એને આનંદમાં રાખવાનો પ્રયત્ન કરીએ અને સતત પળે પળ મનમાં આપણા એમ જ ચાલતું હોય. એટલે આ હું સતત બોલતો ને કે સતત તને જોતી આંખો, સતત તને શોધતી આંખો, એક દિવસ તારે શોધવી પડશે. સતત તને શોધતી આંખો એક દિવસ તારે શોધવી પડશે. તો આપણે ટોળામાં હોય કે એકલા હોય, તો આપણા મનમાં સતત એનું ચિંતન ચાલતું હોય, જેને આપણે આપણો પ્રેમી હોય કે પ્રેમિકા હોય.
એમ ભક્તિનું પણ એવું છે કે સાતત્ય, અમુક ટાઈમે આપણે થાકી જાય. લોકો મને પૂછે છે તો મારામાં કદાચ ખંભલાઈમાની કરુણાથી અને ખંભલાઈમાની કૃપાથી એવું છે કે હું થાકતો નથી સતત. નહીતર દરેક કાર્યમાં આપણે ઇવન આપણો પોતાનો ધંધો હોય, જેમાં આપણું રોજી છે, જેમાં આપણને દર વખતે પૈસા મળતા જાય છે. Profit is the driving force of the any business. એક ધંધામાં આપણને રસ ત્યારે ઓછો થઈ જાય જ્યારે એમાં પ્રોફિટ ઓછો થઈ જાય. પણ જ્યાં સુધી પ્રોફિટ થાય તો આપણે પણ છતાં એક મોનોટોનસ સાયકલથી માણસ ધંધાથી પણ એક દિવસ કંટાળે છે, હવે બહુ થયું. જો એવું પ્રેમમાં કે ભક્તિમાં થયું તો સમજવાનું કે હવે સફળતાની ક્ષણ નજીક હતી અને આપણે છટકી ગયા. ત્યારે જ કંટાળો ખાસ આવે, ત્યારે જ કંટાળો ખાસ આવે. પ્રેમમાં જ્યારે આપણે પ્રેમીને કે પ્રેમિકાને પ્રાપ્ત કરવાની ક્ષણ ઉપર હોય ત્યારે જ કંટાળાની શરૂઆત થાય. ભક્તિમાં જ્યારે ઈશ્વરના સાનિધ્યનો આપણને અનુભવ થવાનો હોય એ જ ક્ષણે આપણને કંટાળો આવવાની શરૂઆત થાય કે બસ હવે બહુ થયું, હવે નથી કરવું. એ ક્ષણે ગાલ ઉપર લાફો મારવો જોઈએ કે ના, હવે તો શરૂઆત છે, હવે તો બહુ નજીક છે સફળતા, હવે તો દરવાજો ખુલવાની તૈયાર. તમે માંડલ આવવા માટે ઘરેથી નીકળો છો ત્યારે આ યાત્રા શરૂ થાય છે, તો માના દરબારમાં દરવાજો ખુલે છે અને દર્શન થાય છે ત્યારે એ યાત્રા પૂરી થાય છે. તો પ્રેમ અને ભક્તિમાં જ્યારે કંટાળો આવે, કેમ લાગે ના હવે બહુ થયું, ઘણું કરી ચૂક્યા, ત્યારે સમજવાનું કે આપણે હવે બહુ જ નજીક છે ઈશ્વરની અને હવે દૂર જવાની જરૂર નથી. તો હું એટલા માટે બોલ્યો કે લક્ષચંડી મહાયાગ એવી જ પરમ કક્ષા છે. યુગો ઘણા બધા વર્ષોથી આપણે આ બધા કરતા આવ્યા છીએ અને હજી આપણે કરતા જ રહેવાનું છે જ્યાં સુધી સફળતા મળી ન જાય. એટલે પ્રેમીને એમ ઈશ્વર આપણે, હું એક બે એક શબ્દ વાપરીશ, આપણે એને ઈશ્વરને મજબૂર નથી કરી દેવાના, પણ એને એટલી હદે ખુશ કરી દેવાના. આજે અમે એટલો બધો શાંતિનો અનુભવ કરી રહ્યા છીએ. દરેક પ્રસંગે અમે આ કામ કરીએ જ છીએ, પણ છતાં આજે ખબર નહીં અલૌકિક આનંદ છે. બધાય પ્રસંગો સારા હોય, દરેક દેવી માની કૃપાથી માતાજીએ આપણા પર બધા ભગવાનનું, ગણેશજી, હનુમાનજી, મહાસરસ્વતી માં, મહાલક્ષ્મીજી માં, મહાકાળી માં, મહાદેવજી, બ્રહ્માજી, વિષ્ણુજી, કુબેર ભંડારીજી, નવગ્રહ દાદા, બાકી રહેશે અમુક વસ્તુ જે હું સરપ્રાઈઝ છે, બોલવા નથી માંગતો અત્યારે. ભૈરવ દાદા, એને પણ આપણે ઉપાસનાઓ અને આરાધના કરાવીને એનું ઋણ આપણી પાસે ચૂકવાવી દીધું. એટલે આપણી ખંભલાઈમાં ગ્રેટ છે કે આપણી પાસે એક પણ આ જે, એટલે હું ને હેતલ આજે જ સવારે ચર્ચા કરતા હતા કે આ યુગમાં જ આપણો જન્મ થવો, એ યુગમાં જ બધા એવા જ પરિબળો જોડાવા ને એવા જ પરિવારો જોડાવા કે જેને ઈશ્વરની ભક્તિમાં આટલો અતૂટ વિશ્વાસ છે, રસ છે, શક્તિ આપેલી છે ભગવાને કે કોન્ટ્રીબ્યુટ કરે છે. બાકી એકલાથી કશું થતું નથી. આખો સમગ્ર પરિવાર, વૃદ્ધ લોકો હોય છે બિચારા અમુક લોકો, હું ઘણીવાર ગુસ્સામાં એને પણ કંઈ કહી દઉં છું, કોઈને મારું બુરું નથી લાગતું, તો એ હું નથી, ખંભલાઈમાં છે. કારણ કે તો જ લોકોને એનું બુરું, મારું તો વ્યક્તિગત બુરું લાગી શકે, પણ એટલે બધા જ્યારે રામચંદ્રજી જ્યારે જન્મવાના હતા ત્યારે બધા જ ગ્રહો, તિથિઓ, નક્ષત્ર, ચોઘડિયા અનુકૂળ થઈ ગયા હતા. અને આપણે જાણીએ છીએ કે શત્રુઘ્ન, ભરત અને લક્ષ્મણજી એ વિષ્ણુ ભગવાનની સાથે રહેલા શેષનાગ, એનું સુદર્શન ચક્ર અને પંચજન્ય શંખ જ છે, જે એમનું મૂર્તિમંત એટલે આ મનુષ્ય સ્વરૂપ છે. એટલે બધા કૌશલ્યામાં કૈકેયી અને સુમિત્રા, દરેકને રોલ આપવામાં આવેલો. દશરથ રાજાને અને કૌશલ્યને રોલ આપવામાં આવેલો. હનુમાનજી મહારાજ, સુગ્રીવ, વાલી, અંગદ, જામવંત, દરેકના રોલ છે. ઇવન રાવણનો પણ એમાં રોલ જ હતો, કારણ કે એને મારવા માટે તો રામ ભગવાન આવવાનું હતું. એટલે આપણે નિમિત્ત માત્ર છીએ. આપણે એક રોલ અદા કરવાનો છે આપણે જીવનના ફ્રેમની અંદર. પણ પ્રેમમાં અને ભક્તિમાં ઠેઠ છેલ્લે સુધી બિલકુલ થાકવાનું નથી, જ્યાં સુધી મૃત્યુ ના આવી જાય. એટલે એનું નાનકડું વાક્યમાં લખેલું કે જે દિવસે સેવાની સમાપ્તિ એ દિવસે જીવનની સમાપ્તિ, અને જે દિવસે જીવનની સમાપ્તિ એ દિવસે સેવાની સમાપ્તિ. જે દિવસે તમને સેવા કરવાની ઈચ્છા બંધ થઈ જાય એ ઓમ જોવો તો મૃત્યુ જ છે ને. પછી હાલતું ચાલતું શરીર હોય, આત્મા અંદર ના હોય. અને જે દિવસે મૃત્યુ થાય તે દિવસે તો શરીર ચાલતું ન હોય, આત્મા ચાલ્યો ગયો, પછી તો સેવા કરવી હોય તો એ કેવી રીતે થવાની? એટલે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી દર પડે ને પડે પ્રેમીને અને પરમાત્માને પામવા માટેના અથાગ પ્રયત્ન કરીએ, થાકીએ નહીં, સતત કોશિશ કરતા રહીએ. અને જો ઈશ્વર માટેનો ભાવ હશે, પ્રેમી માટેનો ભાવ હશે, તો સફળતા નિશ્ચિત છે. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.